આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો મોરબી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક રવિ મોટવાણી. સમગ્ર દેશના ખૂણે ખૂણાનું ગામડું વિકસિત બને અને સામાન્ય તેમજ જરૂરિયાતમંદ એમ દરેક લોકો સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભને ઘર આંગણે જ મેળવી શકે તે માટે સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથની શરૂઆત કરવામાં આવી છે. જે અન્વયે ટંકારા તાલુકાના ઓટાળા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ લોક કલ્યાણની યોજના સાથે પહોંચીને લોકોને વિવિધ યોજનાથી લાભાન્વિત કર્યા હતા. મોરબી જિલ્લાના ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ દ્વારા સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની માહિતી ગ્રામજનો સુધી અસરકારક રીતે રજૂ કરવામાં આવી રહી છે. ગ્રામ્ય કક્ષાએ સ્વચ્છતા અભિયાન અન્વયે કરેલા ઉમદા કાર્યો બદલ ગ્રામ પંચાયતોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવી રહ્યા છે. ઉત્તરાયણ જેવા તહેવારો વખતે ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેટન ખૂબ જ વધારે પ્રમાણમાં ઉડાડવામાં આવે છે. આ ચાઇનીઝ તુક્કલમાં હલકી ગુણવત્તાના સળગી જાય તેવા વેક્સ પદાર્થોને કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. આ ઉપરાંત સળગતું તુક્કલ ગમે ત્યાં પડવાના કારણે જાનમાલ અને સંપત્તિને નુકસાન થાય છે. આથી આ પ્રકારના પ્રસંગો બનતા અટકાવવા મોરબી જિલ્લામાં 20/1/2024 સુધી ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેટનના ઉત્પાદન, વેચાણ અને ઉડાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોરબી જિલ્લા પેન્શનર સમાજના આજીવન સભ્યો માટે 31મી ડિસેમ્બરે વાર્ષિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોરબી જિલ્લા પેન્શનર સમાજના આજીવન સભ્યોને ઉપસ્થિત રહેવા પ્રમુખ જે.એસ. ડાંગર દ્વારા જણાવાયું છે. The Wankaner education society સંચાલિત શ્રીમતી ઇન્દુબેન લલિતભાઈ મહેતા કોલેજ વાંકાનેર ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અન્વયે યુવાન છોકરા છોકરીઓમાં લિંગ સમાનતા અને સંવેદના અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓને જેન્ડર બાયસ તથા દીકરા દીકરીઓને સમાન તક મળે તે અંગે માર્ગદર્શન અપાયું હતું. ઉપરાંત મહિલા અને બાળ વિભાગની વિવિધ યોજનાની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા આયોજિત તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી મોરબી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષા બાળ નાટ્ય અને બાળ નૃત્ય નાટિકા સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે. મોરબી જિલ્લાના 6થી 14 વર્ષના બાળકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. એક કૃતિમાં ઓછામાં ઓછા 12 અને વધુમાં વધુ 16 સ્પર્ધકો ભાગ લઈ શકશે. સ્પર્ધાનું નિયત નમૂનાનું ફોર્મ ભરીને 26મી ડિસેમ્બરે બપોરે 12 વાગ્યા સુધીમાં કચેરીના કામકાજના દિવસો દરમિયાન જમા કરાવવાના રહેશે. ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ અંતર્ગત મિલેટ ડેવલપમેન્ટ યોજનામાં મિલેટ પ્રોસેસિંગ યુનિટ બનાવવા માટે સરકાર દ્વારા નાણાકીય સહાય આપવામાં આવે છે. આ નાણાકીય સહાય માટે ikhedut.gujarat.gov.in ઉપર ઓનલાઈન અરજી કરી સહાય મેળવી શકાય છે. સહાય મેળવવા ઇચ્છતા ખેડૂતો જરૂરી આધાર પુરાવા, 8અ, બેંક ખાતાની વિગત, આધાર કાર્ડ વગેરે સાથે મોબાઈલ દ્વારા અથવા નજીકના ઈ ગ્રામ કે ઇન્ટરનેટ સુવિધા કેન્દ્ર ખાતે ઓનલાઈન અરજી કરી શકશે.
બાગાયતી યોજનાઓના પ્રચાર પ્રસાર માટે મોરબી જિલ્લાના વાંકાનેર અને માળિયા તાલુકામાં બાગાયતી યોજનાઓ માટે માર્ગદર્શન આપવાના હેતુથી ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડૂતોએ ઉત્સાહથી ભાગ લઈને વિવિધ યોજના અને તેના લાભ વિશે માહિતી મેળવી હતી. આપ સાંભળી રહ્યા હતા મોરબી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક રવિ મોટવાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.